પાલનપુર ખાતે સિત્તેર વર્ષથી વધુ ઉંમરના વડીલો માટે આયુષ્માન કાર્ડ કઢાવવા કેમ્પનું કરાયું આયોજન. કેમ્પ થકી કુલ ચોસઠ વડીલોએ સરકારશ્રીની આયુષ્યમાન ભારત યોજનાનો લાભ લીધો. ન્યૂ પાલનપુર સંકલન સમિતિ દ્વારા તિરુપતિ રાજનગર મંદિર પરિસર, પાલનપુર ખાતે સિત્તેર વર્ષથી વધુ ઉંમરના વડીલો માટે આયુષ્માન કાર્ડ નીકાળવા માટે કેમ્પનું આયોજન કરાયું હતું. આ કેમ્પમાં બહોળી સંખ્યામાં વડીલોએ ઉપસ્થિત રહીને સરકારશ્રીની આયુષ્યમાન ભારત યોજનાનો લાભ લીધો હતો. દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા શરૂ કરાયેલી વિશ્વની સૌથી મોટી હેલ્થ યોજના નાગરિકો માટે આશીર્વાદ સમાન બની છે. આ યોજનામાં કોઈપણ આવક મર્યાદા વગર સિત્તેર વર્ષથી વધુ ઉંમરના વડીલોને દસ લાખ સુધીની આરોગ્ય સારવાર નિઃશુલ્ક મળી રહે તે માટે ગુજરાત સરકારશ્રી પણ કટિબદ્ધ છે. આ કેમ્પ અંગે રાજનગર પરિવારના પ્રમુખ મનોજભાઈ ઉપાધ્યાયએ જણાવ્યું હતું કે આ યોજના વડીલો માટે ખૂબ જ મહત્વપૂર્ણ સાબિત થઈ રહી છે. આ કેમ્પ થકી કુલ ચોસઠ વડીલોએ આયુષ્યમાન કાર્ડ કઢાવ્યા હતા. વૃદ્ધો ધક્કા ના ખાય એ માટે ન્યૂ પાલનપુર સંકલન સમિતિ દ્વારા આરોગ્ય વિભાગ સાથે સંકલન કરી વિસ્તારના તમામ વડીલો માટે આયોજન કરાયું હતું. આ કાર્યક્રમમાં પાલનપુરના ધારાસભ્ય શ્રી અનિકેતભાઈ ઠાકર, નગરપાલિકા પ્રમુખ શ્રી ચિમનભાઈ સોલંકી, કોર્પોરેટરશ્રીઓ, વિવિધ સોસાયટીના પ્રમુખશ્રી સહિતના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. Reporter Mehboob Belim, Banaskantha. The news of Gujarat news ચેનલને સબસ્ક્રાઇબ, લાઇક કરો અને શેર કરો.